અંકલેશ્વરની શ્રવણ વિદ્યાભવન દ્વારા શ્રવણોત્સવ -૨૦૨૨-૨૩ મસ્તી કી પાઠશાળા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જીનવાલા સંકુલ ખાતે આવેલ મા શારદા ટાઉન હોલ ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં નાના ભૂલકાઓએ વિવિધ કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત સૌના મન જીતી લીધા હતા. શ્રવણ વિદ્યાભવન અંકલેશ્વર દ્વારા તારીખ 4 જાન્યુઆરી 2023ના રોજ મા શારદા ટાઉન હોલ ખાતે વાર્ષિકોત્સવ મસ્તી કી પાઠશાળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નર્સરીથી ધોરણ 2ના બાળકો દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી, જેમાં બાળકોએ સૌના મનને અભિનય દ્વારા મોહી લીધા હતા. શાળાના અનુભવી શિક્ષકો તેમજ સેવક ભાઈ બહેનનું સારસ્વત સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે જીએફએલ લિમિટેડ દહેજના વાઇસ પ્રેસિડેન્ટ સુનિલભાઈ ભટ્ટ, શાળાના પ્રમુખ કિશોરભાઈ સુરતી, મંત્રી કિરણભાઈ મોદી, ઉપપ્રમુખ મહેશભાઈ મોદી, આચાર્ય દીપિકાબેન મોદી ઉપસ્થિત રહ્યા હતા. સુનિલભાઈ ભટ્ટે સૌને આત્મવિશ્વાસથી આગળ વધવા જણાવ્યું તેમજ શિક્ષકોની મહેનતને બિરદાવી હતી. કાર્યક્રમનું સંચાલન છોટા ભીમની ટીમ દ્વારા સરસ રીતે કરવામાં આવ્યું હતું, તો નાના બાળકોએ વિવિધ કૃતિઓ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
E for apple, B for it's a holly holiday, it's a holly holiday. आज है।